Sabarkantha માં ઉમેદવારને લઈને વિવાદ બંધ થવાનું નામ જ નથી લઈ રહ્યો. ભીખાજી ઠાકોર બાદ હવે Sobhanaben Baraiya સામે પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે અને ભાજપના કાર્યકર્તાઓમાં વિરોધની અગ્નિ ઉઠી છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Sabarkantha Loksabha બેઠક કે જ્યાં પહેલા ભીખાજી ઠાકોરનું નામ જાહેર કરવામાં આવ્યું હતું, ત્યારબાદ તેમની અટકને લઈને વિવાદ ખૂબ વકર્યો હતો, જે બાદ તેમણે સોશિયલ મીડિયાના માધ્યમથી પોસ્ટ કરીને ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી દીધી. ત્યારબાદ ભાજપ દ્વારા sabarkantha માં મહિલા ઉમેદવાર શોભના બારૈયાનું નામ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારે હવે ભાજપના કાર્યકરો ખુલીને શોભનાબેન બારૈયાનો વિરોધ કરી રહ્યા છે. પહેલા sabarkantha લોકસભા બેઠક પર ઉમેદવાર ભીખાજી ઠાકોર પોતાની અટકને લઈને વિવાદમાં આવ્યા, ત્યારબાદ તેમણે જાતે ચૂંટણી લડવાથી પીછેહટ કરી દીધી. આ બાદ ભાજપ દ્વારા sabarkantha બેઠક પરથી શોભનાબેન બારૈયાની પસંદગી કરવામાં આવી છે. ત્યારે હવે હિંમતનગરના કાર્યાલય ખાતે પહોંચીને કાર્યકર્તાઓએ શોભનાબેન બારૈયાને ટિકિટ આપતા વિરોધ નોંધાવ્યો છે અને ઉમેદવારને બદલવાની માંગ કરી છે. Sobhanaben Baraiya કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની છે. મહેન્દ્રસિંહ બારૈયા બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણીમાં ભાજપમાં જોડાયા હતા. એવામાં તેમની પત્નીને ટિકિટ મળતા વર્ષોથી ભાજપમાં સક્રિય કાર્યકરોમાં રોષ જોવા મળી રહ્યો છે. તેઓ કહી રહ્યા છે કે Sobhanaben Baraiya ભાજપના કાર્યકર્તા ન હોવા છતાં પણ તેમને ટિકિટ આપી દેવામાં આવી છે. આ સાથે ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે જો sabarkantha બેઠક પર ઉમેદવાર નહીં બદલવામાં આવે તો મોટા પ્રમાણમાં રાજીનામા ધરી દેવામાં આવશે.
જ માગણી છે, જો ભીખાજી ઠાકોરને પક્ષ ફરીથી જો નામની ઘોષણા નહીં કરે તો અમે આજે અમે શરૂઆત તો કરી દીધેલી છે. આ શરૂઆત અમે આજે અમે અરવલ્લી કમલમ ખાતે જઈએ છીએ અને જો ત્યાંથી બી અમને સંતોષ નહીં થાય, અમે ગાંધીનગર કમલમ સુધી અમારી પહોંચવાની તાકાત છે. અને અમે તો મોવડી મંડળ અને હાઈકમાન્ડને એ કહીએ છીએ કે તમે આજકાલના જો કોંગ્રેસીઓની ટિકિટ આપતા હોય તો ભીખાજીએ તો પોતાની જિંદગી પક્ષ પાછળ હોમી દીધી છે. તો અમારા ઠાકોર સમાજ સાથે અન્યાય થયો છે અને અમારા કાર્યકર્તા તરીકે અને અમારા યુવા
ત્યારે અહીં રોષે ભરાયેલા કાર્યકર્તાઓએ ભાજપના પ્રમુખ કનુભાઈ પટેલને ઉમેદવાર તરીકે જાહેર કરવાની માંગ પણ કરી હતી. Sobhanaben બારૈયાના નામ પહેલા ભાજપે ભીખાજી ઠાકોરને sabarkantha બેઠક પરથી ઉમેદવાર જાહેર કર્યા, જો કે બાદમાં તેમની અટકને લઈને વિવાદ સર્જાયો હતો. ત્યારે અચાનક જ ભીખાજી ઠાકોરે પોતાની સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીને વ્યક્તિગત કારણોસર sabarkantha બેઠક પરથી લોકસભા ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવી પોતાનું નામ પાછું ખેંચી લીધું હતું. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા અંગેની આવી જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.